છીએ જ્યારે મને કોઈ પૂછે કે તમારા નેતા જેલમાં કેમ જાય છે, દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીથી લઈને અહીંયા ચૈતરભાઈ વસાવા સુધી તમામ નેતાઓને એક પછી એક જેલમાં પૂરવામાં આવે. મને કોઈ પૂછે એને હું કાયમ માટે જવાબ દઉં છું કે અંગ્રેજોની સામે જેથી દેશ બચાવવા માટે ક્રાંતિકારીઓ લડતા ને એ ક્રાંતિકારીઓ જેલમાં જતા હતા. જેલમાં કોણ નતું જતું? જેલમાં કોણ નથી ગયું? જે અંગ્રેજોના ખોળે બેહી ગયા હતા દેશ વેચવાની ફિરાકમાં હતા એ લોકો જેલમાં નથી ગયા. આજે કોંગ્રેસનો એક પણ નેતા જેલમાં નથી જતો. સમજવા જેવી વાત છે. આમ આદમી પાર્ટીના નેતાને શા માટે દબાવવાના પ્રયત્ન થાય? અમે હસવા જેવી વાત છે. ગ્લાસનો ઘા કર્યો એમાં ત્રણસો હાથ, અઢી મહિના જેલમાં. મેં તો ગોપાલભાઈ, હું તો વિચારું છું ભગવાનને પ્રાર્થના કરું કે કોઈ ભાજપના નેતાને સપનું એવું ન આવે કે ગોપાલભાઈએ મને લાફો માર્યો, નહીતર જો સવારે પોલીસ સ્ટેશન ગયો કે રાતે સપનામાં ગોપાલ ઇટાલિયાએ મને લાફો માર્યો ને મારો દાંત પડી ગયો, હું દાવા સાથે કહું છું પોલીસ ત્રણસો હાથ કરશે. આખે આખી સ્ટોરી ત્યાંથી ફોન કરશે કમલમમાં કે ભાઈ ભાજપનો નેતા આવ્યો છે, રાતે ગોપાલભાઈએ લાફો માર્યો. એટલે કે કેવી રીતે? તો કે સપનામાં ગોપાલભાઈ અચાનક આવી ગયા અને સપનામાં આવીને સીધી એક મારી દીધી, શું કામ મનરેગાના બાથરૂમ શું કામ ખાઈ ગયો, મનરેગાનો રોડ શું કામ ખાઈ ગયો? આ તમારી તાલુકા પંચાયતમાં અહીંયા કામ કરવા માટે જિલ્લા પંચાયતના સ્વભંડોળની અંદરથી હું દાવા સાથે કહું છું, કોઈનું રેકોર્ડ થતું હોય તો કરજો, આઈબી ના અધિકારી હોય તો તપાસ કરજો. અહીંયા અઢાર ટકા વીસ ટકા જેવું પહેલા મેં તો એવું સાંભળ્યું છે હેમંતભાઈ કે ગ્રાન્ટો આપવામાં પછી ભ્રષ્ટાચાર થાય, જ્યારે ગ્રાન્ટ વપરાય ત્યારે. રાજકોટ જિલ્લામાં તો નવી પ્રથા છે કે તમને ગ્રાન્ટ આપ્યા પહેલા અઢાર ટકા ને વીસ ટકા પહેલા આપી દેવાના, પહેલા એડવાન્સ આપી દેવાના, પછી તમને ગ્રાન્ટ મળે ને પછી ગ્રાન્ટ વાપરો ને પછી એમાંથી મજા મજા કરો. બ્લોક ખાવા હોય ખાઓ, હરિયા ખાઓ, બાથરૂમ ખાઓ, કોઈ જાતની ના નથી, બધું ખાઈ જવાનું. એમાં ભાજપમાં જવું પડે. પચાવવા માટે ઘણા બધા ઓલે ટીવીમાં જાહેરાત આપતા હોય છે, એક બે હીરો હિરોઈન આવે, પેલો પાવડર લે, પેટ સફા હરરોજ દફા ને એની જાહેરાતો આવે છે. હું તો એ કહું છું ભાજપના નેતાને જઈને મળો, એ કયો પાવડર ખાય છે એમાં લાકડા, લોટા, નાળા, બાથરૂમ બધું પાચન થઈ જાય, કાંઈ અપચો થતો જ નથી, બધું ખાઈ જાય. વાત એ છે આપણી કે દોસ્તો, આજે ઉપલેટાની જે પીડા છે, ગુજરાતની પીડા છે, તો આખા દેશમાં માત્ર ગુજરાત એક રાજ્ય એવું છે કે જ્યાં પાક નુકસાન થાય છે તો ખેડૂતોનું વળતર ચૂકવવામાં આવતું નથી, ખેડૂતો માટે કોઈ યોજના નથી. પહેલા લાવ્યા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, જેમાં હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર ગોટાળો કરીને કંપનીઓ જતી રહી. ત્યાર પછી જ્યારે ખેડૂત આગેવાનોએ અવાજ ઉઠાવ્યો, ખેડૂત આગેવાનોએ પુરાવા આપ્યા કે સરકાર અને કંપનીની મિલીભગતથી ગુજરાતની અને દેશની તિજોરી લૂંટાઈ રહી છે, પચાસ હજાર કરોડ રૂપિયા લઈને કંપની ભાગી ગઈ છે. જ્યારે આ પુરાવાઓ આપ્યા, કંપનીની ફજેતી થઈ, સરકારની બદનામી થઈ, ત્યારે સરકારે એ યોજના બંધ કરી અને નવી યોજના લાવ્યા, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. દોસ્તો, બે હજાર વીસ એકવીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આવી. આજ દિવસ સુધી કોઈ પણ પાર્ટીના ધારાસભ્યએ વિધાનસભામાં આ યોજના લાગુ કરવા માટે અવાજ ઉઠાવ્યો નથી. આજે મારી છાતી ગજગજ ફૂલે કે અમારો ગોપાલ ઈટાલીયા, અમારો આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય, જેને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરવા માટે પહેલા સત્રની અંદર અવાજ ઉઠાવ્યો છે. હેમંતભાઈ ખવાની વાત કરીએ, ચૈતરભાઈ વસાવાની વાત કરીએ, સુધીરભાઈની વાત કરીએ, જ્યારે જ્યારે પણ કોઈએ વિધાનસભામાંથી કહ્યું છે, જ્યારે પણ કોઈ અન્ય જગ્યાએથી કોઈએ કહ્યું છે કે અહીંયા ખેડૂતોને અન્યાય થાય છે, અહીંયા માતાઓ બહેનો યુવાનોને અન્યાય થાય છે, ત્યારે સૌથી મોખરે કોઈ લડવા ગયું હોય તો આમ આદમી પાર્ટીનો સૈનિક ગયો છે. આજે મને એ વાતથી પણ ગર્વ છે, જે દિવસે પેપરો ફૂટ્યા છે, કોઈએ અવાજ ઉઠાવ્યો નથી, ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું, અહીંયા આપણા મંચ પર બેઠેલો ગોપાલભાઈ ઈટાલીયા, જે દિવસે યુવાનોના પેપર ફૂટતા હતા એના મા બાપ પેટે પાટા બાંધી અને બાળકને તૈયારી કરવા મોટા સિટીમાં મોકલે, પેપરો ફૂટ્યા, મા બાપના સપના તૂટ્યા, દીકરાનું સપનું તૂટ્યું, ત્યારે કોઈ પાર્ટીનો નેતા બોલ્યો નથી. આપણો ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઈટાલીયા, આપણા પ્રવીણ રામ સહિત સડસઠ આમ આદમી પાર્ટીના નેતાઓ બાર બાર દિવસ સુધી સાબરમતી જેલમાં રહ્યા છે. લોકો, આ વ્યક્તિગત લડાઈ નથી, આ મારા તમારા બાળકો માટેની લડાઈ હતી. અને હું હજુ કહેવા માટે આવ્યો છું કે ખેડૂતોના ગરીબોના બાળકોના ઉજળા ભવિષ્ય માટે જો કોઈ વિકલ્પ હોય તો એ વિકલ્પ માત્ર આમ આદમી પાર્ટી છે. આ મન બનાવીને અહીંયાથી ઊભા થજો. આજ દિવસ સુધી તમે જોયું છે, અહીંયા બાજુના ગામડાઓમાંથી હાઈ ટેન્શન લાઈન પસાર થાય, ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત આવે, કંપની પાસે પૈસા નથી. સરકારમાં પણ જ્યારે કેસ ચાલે છે, જ્યારે કલેક્ટરે કેસ સાંભળવાનો છે, ત્યારે કલેક્ટર પણ કંપનીની ફેવરમાં જજમેન્ટ આપતા હોય, આવા આપણે પાંચસો દાખલા જોયા છે. મારી વાત સાચી છે આ કે ના? પાક નુકસાનનું વળતર થાય એમાં તો સહાય નથી ચૂકવતા. હાઈ ટેન્શન લાઈન નીકળે, અમારા ખેડૂતના ઊભા પાકની અંદર જેસીબી હિટાચી જેવા મશીન ચલાવવામાં આવે, ખેડૂત બાપડો ના પાડે, ખેડૂત કે આ જમીન સાથે અમારે માનો નાતો છે, તેમ છતાંય ખેડૂતને એના પરિવારને ઢસડીને પોલીસ વાનમાં નાખી દેવામાં આવે. આની સામે અવાજ ઉઠાવવા મારે ને તમારે બહાર આવવું પડશે, મારે ને તમારે ઊભું થવાનું છે. આપણે નહીં લડીએ તો આવનાર સમયમાં આપણા બાળકોને પણ ગુલામ બનાવવાનું ષડયંત્ર ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. એક વાત નક્કી રાખજો, અહીંયા બેઠેલા તમામ ખેડૂતો, માતાઓ, બહેનો રાત દિવસ કામ કરવા છતાં આપણે દિવસે દિવસે દેવાદાર બનતા જઈએ છીએ. મારી વાત સાચી છે? છેલ્લા દસ વર્ષમાં જેનું દેણું ઘટ્યું હોય એવો ઊંચો હાથ કરે.
તમારે તમારું વધુ છે. વાત એ છે, દર વર્ષે આપણું દેણું વધતું જાય છે. કેમેરાવાળા ભાઈઓને કેવી કે અમારે ગામમાં દીકરા દીકરીઓની હગાઈ હગ પણ કરવાના હોય, દેણાવાળી વાત કાપી નાખજો. પાડોશી ગામને ખબર પડે ખાલું કાથરોટા સભામાં આવ્યા હતા, બધા દેણાવાળા છે. એટલે આ કેમેરામાંથી કાપી નાખજો. સમાચાર વાળાને કેવી તમે કાપી નાખજો. આપણે તો શું છે, તોલ મારીને મોઢું લાલ રાખવાનું છે. દેણું સત્તામાં રહેલા ભાજપના તાલુકાના નેતા, જિલ્લાના નેતા, ધારાસભ્ય અને સાંસદ સભ્ય બેરા મૂંગાની સાથે આંધળા પણ થઈ ગયા છે. જે લોકોને અમારી મગફળી દેખાતી નથી, ઓફલાઈન રજીસ્ટ્રેશનના નાટકો ચાલુ કરવામાં આવ્યા. તમે એક વખત કલ્પના તો કરો, પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર એક વખત ખેડૂતના ખેતરમાં જાય પાવડો લઈને નાકા વાળવાની કોશિશ કરો, ત્યારે ખબર પડે ખેડૂતની પીડા શું છે. કડકડતી ઠંડીની અંદર પણ અમારો ખેડૂત બાપડો જીવજતની વચ્ચે રહીને ઢીચણ હમા પાયસા ચડાવીને કામ કરતો હોય છે. એ સમય આ તમારો વિસ્તાર, આજુબાજુમાં ગોપાલભાઈ જે વિસ્તારમાંથી આવે છે, વિસાવદર વિધાનસભાનો વિસ્તાર, જ્યાં જંગલી જાનવરનો પણ ત્રાસ છે, મોતના મુખમાં રહી અને ખેડૂત કામ કરે, પણ એ ખેડૂતની પીડા સમજવા માટે સત્તામાં કોઈ નેતા નથી. ભાજપના નેતાઓ એવું કહે છે,
અમે જે અરજી આપી આવ્યા ગ્રામ સેવક, નહીં નહીં નહીં, એ નહીં, એ નહીં, એમ નથી.
પ્રશ્ન વાળાનું હામૈયા કરીને સ્વાગત કરવાનું. બોલો.
અમારો પ્રશ્ન ગ્રામ સેવકને અમે વાંધા અરજી આપીએ, બરાબર? હવે લઈ લઈએ છે, અમને કેમ ખબર પડે કે લે નહીં મગફળી અમારી? અમારા નામ કાઢ નાખ્યા ગવર્મેન્ટ, બરાબર? એ કે તમે ગ્રામ સેવકને આપી આવો ધોરાજી. અમે આપી આવ્યા, એને લઈ લીધા કાગળિયા, પણ હવે નહીં લઈએ લે કેમ ખબર પડશે અમને?
બિલકુલ દાદા, કરીએ એ વાત કરીએ, દાદાની એ વાત ઉપર આવીએ. હવે રજીસ્ટ્રેશન રદ કર્યા, એસી હજાર થી વધારે ખેડૂતોને મેસેજ આવ્યા કે ભાઈ તમારા રજીસ્ટ્રેશન રદ થઈ ગયા છે, તમારે હવે ગ્રામ સેવકને મળવાનું. દાદાએ જેમ કહ્યું એમ ગ્રામ સેવકને હવે ઓફલાઈન ફોર્મ આપવા જવાનું કે ભાઈ અમારે ત્યાં ખરેખર મગફળી છે. અમે જે દિવસે ગ્રામ સેવક નવરો થાય તમારા ખેતરે આવશે અને એ આવીને કહે છે કે આ મગફળી ઓકે છે, તે દિવસે તમારું રજીસ્ટ્રેશન થશે. હવે વાત એ કરવાની કે ગ્રામ સેવક કેવી રીતે આવી શકશે? પાંચ પાંચ છ છ ગામની જવાબદારી એક ગ્રામ સેવકને આપેલી છે. એક ગામની અંદર એવરેજ એક હજાર સર્વે નંબર હોય, પાંચ છ હજાર સર્વે નંબરમાં ગ્રામ સેવકે જવાનું થાય, શક્ય નથી કે દરેક જગ્યાએ ગ્રામ સેવક જઈ શકશે. સીધી વાત એ છે, એક અઠવાડિયું રાહ જોઈએ, નહીતર aam aadmi party દરેક જિલ્લામાં ખેડૂતોના મુદ્દે લડવાની તૈયારીમાં છે. સરકારને આજે અહીંયા કાથરોટા ગામેથી આહવાન કરીએ છીએ કે આવનાર સમયની અંદર જે ખેડૂતોના રજીસ્ટ્રેશન ખોટી રીતે રદ કરવામાં આવ્યા છે, તાત્કાલિક અસરથી એ ખેડૂતોના રજીસ્ટ્રેશન ફરી ચાલુ કરવામાં આવે, અન્યથા aam aadmi party ખેડૂતોના મુદ્દે ગુજરાતમાં લડશે.
તમને પણ કહેવા આવ્યા છીએ કે જ્યારે પણ તાલુકા મથકે, જિલ્લા મથકે આ મુદ્દે રજૂઆત કરવાની થાય, અમારી પૂર્ણ તૈયારી છે. અમે ખેડૂતોને વિનંતી કરીએ છીએ, તમારા માટે ટોટલી જગ્યાએ લડવાની થાય તો અમારી પૂર્ણ તૈયારી છે. બસ ખંભે હાથ મૂકીને ભેળા ઉભા રહ્યો એટલું કહેવા આવ્યા છીએ. દાદાએ કીધું પણ એના માટે ફેનવાલ છાંટવી પડશે. એને કીધું કે માંડવીના મુંડાન ભાજપના ગુંડાન બગાડવાના છે, પણ વાત એ છે કે કમળનો નાશ કરવા માટે મોનોકોટો ખૂબ છાંટી, અમે ફેનવાલ છાંટો ફરીને તરી વરો ઉગવું ન જોવે. તમે એક વખત છાંટી દો ને હાવાણો લઈને બેનો સાફ કરી નાખશે, એ કમળ ફરી વખત તરી તરી વરો ઉગવા નહીં દઈએ.